મળી રહ્યા છે. ગુજરાત ATSના 15 અધિકારીઓને સન્માન મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદકથી સન્માનિત કરવામાં આવશે. ગુજરાતના 15 અધિકારીઓને આ સન્માન પ્રાપ્ત થશે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશી સહિત 15 અધિકારીઓને આ સન્માન મળશે. દેશના અલગ અલગ રાજ્યના 1466 કર્મચારીઓને સન્માન આપવામાં આવશે. રાજ્ય, સંઘ શાસિત પ્રદેશ અને સીએપીએફ તેમજ સીપીઓને આ સન્માન આપવામાં આવે છે. આ સન્માન વિશેષ અભિયાન, તપાસ, ગુપ્ત સેવાઓ અને ફોરેન્સિક વિજ્ઞાનમાં ઉત્કૃષ્ટતાને પ્રોત્સાહન આપવાના હેતુથી આપવામાં આવે છે. ખાસ કરીને ફોરેન્સિક ક્ષેત્રમાં અભિયાનોમાં ઉત્કૃષ્ટતા, તપાસમાં અસાધારણ સેવા, અડગ અને સાહસિક કાર્ય તથા વૈજ્ઞાનિકોના યોગદાનને સન્માનિત કરવાના હેતુથી થાય છે. આ સન્માન અધિકારીઓની સેવામાં મનોબળ વધારવા માટે આપવામાં આવે છે. આ સન્માન પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શનમાં આપવામાં આવી રહ્યું છે. આ સન્માનની જાહેરાત દર વર્ષે 31મી ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. તો કોને કોને આ સન્માન મળશે તેમના નામ અમે આપને બતાવી રહ્યા છીએ. નીતિન ચૌધરી તથા પીએસઆઈ શક્તિસિંહ ગોહિલનું સન્માન કરવામાં આવશે. આ સાથે 5 પીઆઈ, 4 પીએસઆઈ, 1 પીડબ્લ્યુઆઈ અને 1 પીડબ્લ્યુએસઆઈને સન્માન આપવામાં આવશે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશી જેમને પણ સન્માનિત કરવામાં આવશે. દર વર્ષે 31મી ઓક્ટોબરે આ સન્માનની જાહેરાત થતી હોય છે. એસપી કે સિદ્ધાર્થ અને કે કે પટેલને પણ આ સન્માન આપવામાં આવશે. તો ગુજરાત ATSના 15 અધિકારીઓને આ સન્માન મળશે. ડીએસપી શંકર ચૌધરીને પણ સન્માન આપવામાં આવશે. આ સિવાય ઇન્વેસ્ટિગેશન વિભાગમાં ગુજરાતના 4 અધિકારીઓને સન્માન આપવામાં આવશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદકથી સન્માનિત કરવામાં આવશે. ગુજરાતના 15 અધિકારીઓને સન્માન મળશે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશી સહિત 15 અધિકારીઓને સન્માનિત કરવામાં આવશે. દેશના અલગ અલગ અને રાજ્યના 1466 કર્મચારીઓને સન્માન મળશે.